નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ અઠ્યાવીસ જુલાઈથી લઈને દસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે ગુજરાતમાં વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે, કેટલા દિવસ ચાલશે અને ત્યારબાદ કઈ સિસ્ટમ આગળ વધશે અને ઓગસ્ટ મહિનાના શરૂઆતના દસ દિવસો કેવા રહેવાના છે, તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં મળી જવાની છે. મિત્રો, શરૂઆત કરીએ તો આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ છે, તો આજે ગુજરાત ઉપર એક સાયક્લોનિક સિસ્ટમની વ્યાપક અસર જોવા મળશે, જેની ખાસ અસર અઠ્યાવીસ ઓગણત્રીસ જુલાઈ થશે અને ત્રીસ જુલાઈથી આ સિસ્ટમ ધીમે ધીમે નબળી પણ પડવાની શરૂઆત થઈ જશે. મહત્વનું છે કે આજે અઠ્યાવીસ જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને કચ્છના ઉત્તરી પટ્ટા અને પૂર્વ તરફના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થાય. એક ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. મહત્વનું છે કે મિત્રો, ગઈકાલે અમદાવાદના દસક્રોઈમાં પોણા દસ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને આપણે અગાઉ એક અઠવાડિયા પહેલાંથી માહિતી આપી હતી કે એક ઇંચથી લઈને દસ દસ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, તો તે પ્રમાણે અત્યારે વરસાદી માહોલ પણ આપણને જોવા મળી રહ્યો છે. મિત્રો, આવતીકાલે તારીખ ઓગણત્રીસ જુલાઈ છે, તો ઓગણત્રીસ જુલાઈએ પણ સમગ્ર ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, તેમાં ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે બાકીના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા, તો કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. મિત્રો, ટૂંકોને ટચ આગામી બોતેર કલાક ગુજરાત માટે એક ભારે વરસાદની આગાહીને લઈને અનુમાન છે અને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. સૌરાષ્ટ્રના જે દક્ષિણી પટ્ટો છે અને જે પશ્ચિમ તરફના વિસ્તાર છે તેમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું જોવા મળશે, પરંતુ સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને ભાવનગરના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, આ જે સિસ્ટમ છે તેની અસર આપણને આગામી ત્રણ દિવસ ચોક્કસથી મળવાની છે અને ત્યારબાદ આ સિસ્ટમમાં નોંધપાત્ર ઘટાડો થશે. તે કહી શકાય કે પાકિસ્તાનના ઉત્તરી પટ્ટા હોય, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટા હોય, તેમાં એ સિસ્ટમ ધીમે ધીમે આગળ ચાલી જશે અને આ સિસ્ટમની અસર ત્રણ દિવસ બાદ ઘણી બધી ઓછી થઈ જશે. મિત્રો, મહત્વનું છે કે તારીખ એક ઓગસ્ટથી લઈને પાંચ ઓગસ્ટ સુધીમાં કોઈ મોટી વરસાદની સિસ્ટમ નહીં હોય, છૂટાછવાયા વરસાદ જોવા મળશે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં ભારે વરસાદ થાય, પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ એકથી પાંચ ઓગસ્ટ આપણને ઓછો લાગી રહ્યો છે. છથી લઈને દસ ઓગસ્ટ સુધીમાં એક ભારે વરસાદનો રાઉન્ડ આવશે અને કહી શકાય કે વીસ ઓગસ્ટ સુધીમાં એના પછી પણ એક વરસાદનો રાઉન્ડ આવી શકે છે. એટલે મિત્રો, ઓગસ્ટનો શરૂઆતનો જે એક અઠવાડિયાનો સમય છે એ થોડોક નબળો રહે તેવી સંભાવના છે, પરંતુ ગુજરાતને થોડો વધતા ઓછા પ્રમાણમાં આપણને વરસાદ તો મળતો રહેશે. મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં વરસાદનું જે એવરેજ વરસાદનું પ્રમાણ છે એ પંચાવનથી લઈને સત્તાવન ટકાથી ઉપર ચાલી રહ્યું છે. એટલે ગુજરાત માટે એક આનંદના સમાચાર છે કે ગુજરાતમાં અત્યારે નોંધપાત્ર અને સારામાં સારો વરસાદ પણ જોવા મળ્યો છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં ગત રોજ કેટલો વરસાદ પડ્યો, વરસાદનું પ્રમાણ કેટલું છે, કયા વિસ્તારમાં પડ્યો, ગામ હોય, શહેર હોય, જિલ્લા હોય, તાલુકા હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં ક્યાં અત્યારે વરસાદી માહોલ જોવા મળ્યો છે. સાથે સાથે પવનોનું પ્રમાણ પણ જોરદાર રહેશે.
જેમાં ત્રીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. એકંદરે મિત્રો, low cloud formation, local development અને સાયક્લોનિક સિસ્ટમની વ્યાપક અસરને કારણે ગુજરાતમાં હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ જોરદાર વરસાદનું પ્રમાણ જોવા મળશે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.